રાજકોટના તત્કાલીન TPO સાગઠિયાના ઠાઠનો ખુલાસો થયો છે. જી હા, આરએમસીના તત્કાલીન TPO એમડી સાગઠિયાની છે અનેક મિલકતો. જેતપુર રાજકોટ નેશનલ હાઈવે ચરખડી પાસે બની રહ્યું છે ફાર્મ હાઉસ. રાજકોટમાં સાગઠિયાના એક કરતા વધુ મકાન હોવાનું પણ સામે આવ્યું છે. રાજકોટની અનામિકા સોસાયટીમાં છે સાગઠિયાનો ભવ્ય બંગલો. રાજકોટના મોંઘા ગણાતા બિલ્ડિંગમાં સાગઠિયાએ ભાઈના નામે ઓફિસ લીધી છે. સાગઠિયાએ સંબંધીના નામે લીધી છે અનેક મિલકતો. આ સાથે જ ખુલાસો એવો પણ થયો છે કે ન માત્ર મનસુખ સાગઠિયા પરંતુ તેમના ભાઈ કેડી સાગઠિયાના નામે પણ અનેક મિલકતો છે. તો જ્યારે હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે ત્યારે એક બાદ એક નવા ખુલાસા સામે આવી રહ્યા છે. રાજકોટના TPO એમડી સાગઠિયા લાખો કરોડોની મિલકત વસાવી લીધી છે. જી હા, તેમના ઠાઠ જુઓ, તેમના ભપકા જુઓ. સગા સંબંધીના નામે મિલકતો વસાવી છે, બાદમાં પાવર ઓફ એટર્નીથી મિલકતની સત્તા મેળવી લે છે. તો રાજકોટના તત્કાલીન TPO સાગઠિયાના ઠાઠનો આ ખુલાસો. આરએમસીના તત્કાલીન TPO એમડી સાગઠિયાની અનેક મિલકતો છે. તો સાગઠિયાએ સંબંધીના નામે અનેક મિલકતો લીધી હોવાનો પણ ખુલાસો થયો છે. પોતાના ભાઈના નામે ઓફિસ પણ ખરીદી છે. ઓફિસ ખરીદી લીધી, તેનો વેરો પણ નથી ભર્યો. અનેક મકાનો છે, બંગલા બનાવ્યા છે, ફાર્મ હાઉસ બનાવ્યા છે.
રાજકોટ અગ્નિકાંડમાં મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેની તપાસ ચાલી રહી છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન TPO મનસુખ સાગઠિયા કે આ જેની ઓફિસ છે, હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે રાજકોટનો જે ટ્વિન સ્ટાર 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલો જે આ કોમ્પ્લેક્સ છે ત્યાં લાખો રૂપિયાની કિંમતની આ જે ઓફિસ છે તે મનસુખ સાગઠિયાની છે. અહીં જે 800 સ્ક્વેર ફૂટની આ ઓફિસ છે, સ્ક્વેર ફૂટનો ભાવ 11,000 રૂપિયા છે, એટલે કે આ જે ઓફિસ છે તેની કિંમત 90 લાખ રૂપિયા ગણી શકાય. સૌથી મહત્વની વાત એ છે કે મનસુખ સાગઠિયા છે તેનો પગાર માત્ર ને માત્ર 70,000 રૂપિયા છે. ત્યારે જે પોલીસ દ્વારા મનસુખ સાગઠિયાની અટકાયત કરવામાં આવી હતી ત્યારે તેના પાસે બેનામી સંપત્તિ હોવાનું સામે આવતા ક્યાંક ને ક્યાંક આ તપાસમાં એસીબીએ પણ ઝંપલાવ્યું છે. એસીબીની તપાસમાં મનસુખ સાગઠિયા છે તેની જે કરોડો રૂપિયાની કિંમતની જે મિલકતો છે તે એક બાદ એક સામે આવી રહી છે. મનસુખ સાગઠિયાના 3 જેટલા પેટ્રોલ પંપ છે, કરોડોની કિંમતનું એક ફાર્મ હાઉસ પણ છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ મનસુખ સાગઠિયાની જે ઓફિસ છે તેમાં વેરો જે બાકી હોવાથી તેમાં અત્યારે જે રાજકોટ મહાનગરપાલિકાની જે વેરા વસૂલાત શાખા છે 2023-24નો જે વેરો છે તે બાકી હોવાથી 68,700 રૂપિયાનો કુલ વેરો બાકી છે. વેરોની ભરપાઈ ન હોવાથી આ નોટિસ છે તે ફટકારવામાં આવી છે. ખુદ રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન TPO છે તેને પણ સમયસર વેરો છે તે ભર્યો નથી અને જે આ TPO છે તેની એક બાદ એક કરોડો રૂપિયાની કિંમતની જે મિલકતો છે તે સામે આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે તેનો પગાર 70,000 રૂપિયા છે. તે પોતાના સગા સંબંધી અને તેના જે મોટા ભાઈ છે કેડી સાગઠિયા તેના નામની મિલકત છે તે લેતો હતો અને જે પાવર ઓફ એટર્ની છે તે પોતાના નામની રાખતો હતો. એસીબીની જે તપાસ છે તેમાં જે મનસુખ સાગઠિયા છે તેની એક બાદ એક કરોડો રૂપિયાની કિંમતની મિલકતો છે તે પણ સામે આવી રહી છે અને તેના જે મોટા ભાઈ છે કેડી સાગઠિયા તેની પણ કરોડો રૂપિયાની જે બે મિલકતો છે તે સામે આવી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં એસીબી છે તે વધુ કડાકા અને ભડાકા કરશે અને વધુ બેનામી સંપત્તિ છે તે મનસુખ સાગઠિયાની બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. સૌથી મહત્વની વાત એ છે કે જે 27 લોકોના જે જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો ત્યારે ક્યાંક ને ક્યાંક જે મનસુખ સાગઠિયા છે તે તત્કાલીન TPO છે તેની જવાબદારી હોય છે. જો તેને જે પ્રમાણે બેનામી સંપત્તિ બનાવવામાં ધ્યાન આપ્યું હતું તેવી જ રીતે પોતાની ફરજમાં ધ્યાન આપ્યું હતું, ક્યાંક ને ક્યાંક જે આ 27 નિર્દોષ લોકોના જે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે તે ન આવ્યો હોત અને ક્યાંક ને ક્યાંક આ 27 લોકો જે જીવ ગુમાવીને પોતે કરોડો રૂપિયાની સંપત્તિ છે તે મનસુખ સાગઠિયાએ બનાવી છે. Divyesh Joshi, Zee media, Rajkot.